શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
અને વાસ્તવમાં જોઈએ, ગર્ભમાં દરેકની રક્ષા પ્રભુ જ કરતા હોય છે. 9-9 મહિના સુધી માતાના ઉદરમાં આપણું પોષણ કોણે કર્યું? 9 મહિના સુધી શ્વાસ લેવા માટે ઓક્સિજન કોણે આપ્યું? જન્મ થયો, બુદ્ધિ કોણે આપી, બળ કોણે આપ્યું, તેજ કોણે આપ્યું? દરેકની રક્ષા પ્રભુ જ કરતા હોય છે. ભગવાને દારૂક સારથીને રથ આગળ વધારવા કહ્યું. દ્વારકા તરફ પ્રસ્થાન કરવા પ્રભુએ પ્રયાણ કર્યું અને ત્યાં જ કુંતા ભઈએ એમનો રસ્તો રોક્યો. પ્રભુને વંદન કર્યા છે. ભગવાન કહે છે, ભાઈ તમે તો વડીલ છો, આ શું કરી રહ્યા છો? કુંતાજી કે કૃષ્ણ, અત્યાર સુધી હું પણ એ જ સમજતી હતી, પણ હવે મને સમજાઈ ગયું છે કે આપ તો આખા જગતના પતિ છો. અને કુંતાજી પ્રભુની સ્તુતિ કરી રહ્યા છે. વસુદેવ દેવકીના પુત્ર, હે નંદકુમાર, હે ગોવિંદ, હું આપને વંદન કરું છું. અને ભગવાનના કમલ સ્વરૂપની કુંતાજી સ્તુતિ કરી રહ્યા છે. નમઃ પંકજનાભાય નમ,
નમઃ પંકજનાભાય નમઃ પંકજમાલિને નમઃ પંકજનેત્રાય નમસ્તે પંકજાંગ્રયે.
જેમની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયો અને કમળમાં બ્રહ્માની ઉત્પત્તિ થઈ, જેમણે કમળની માળા ધારણ કરી છે, જેમના નેત્રો કમળ જેવા છે, જેમના ચરણ કમળ જેવા છે, એ કમલનયન પરમાત્માને હું વંદન કરું છું. જો વૈષ્ણવ, ઘણીવાર મેં પૂછ્યું છે, તમે દરરોજ ઠાકોરજીની સેવા કરો છો, પ્રભુના દર્શન કરો છો, ઠાકોરજીના સ્વરૂપમાં કુલ કેટલા કમલ બિરાજે છે? હા, સરસ, બહેનોને યાદ છે ખરા, સારું છે. ઠાકોરજીના સ્વરૂપમાં કુલ 10 કમલ બિરાજે છે. ના સાંભળ્યું હોય તો ફરી ધ્યાનથી સાંભળજો. પ્રભુના સ્વરૂપમાં કુલ 10 કમલ બિરાજે છે. અને સુરદાસજીએ વર્ણન કર્યું છે, સામેથી ઠાકોરજી પધારી રહ્યા હતા.
સુરદાસજી કહ્યું, દેખેરી દેખે મેને 10 કમલ ઇકઠોર. પ્રભુના સ્વરૂપમાં સુરદાસજીને 10 કમલ દેખાયા છે. એક ભગવાનનું મુખ કમળ, બે ભગવાનના નેત્ર કમળ, ભગવાનનું હૃદય કમળ, કેટલા થયા? હા, 4. ભગવાનનું નાભી કમળ 5, બે ભગવાનના હસ્ત કમળ કેટલા થયા? 7, બે ભગવાનના ચરણ કમલ 9, અને એક કમળ ભગવાને પોતાના હસ્તમાં ધારણ કર્યું છે. પ્રભુના સ્વરૂપમાં 10 કમલ બિરાજે છે. આગળ વર્ણન કર્યું, દેખેરી દેખે મેને 20 કમલ એક ઠોર. એક તરફથી ઠાકોરજી પધારી રહ્યા હતા, બીજી તરફ હસ્તમાં કમળ લઈને સ્વામીજી પધારી રહ્યા હતા. 10 કમલના દર્શન ઠાકોરજીમાં અને 10 કમલના દર્શન સ્વામીજીમાં થયા. આગળ વર્ણન કર્યું, દેખેરી દેખે મેને 40 કમલ એક ઠોર. સુરદાસજીને 40 કમલના દર્શન થયા. 10 કમલ ઠાકોરજીના, 10 સ્વામીજીના, 20 યુગલ સ્વરૂપ બિરાજી દર્પણમાં પોતાના પ્રતિબિંબને નિહાળી રહ્યા છે. 20 કમલનું દર્શન પ્રતિબિંબ દર્પણમાંથી આવી રહ્યું છે. આગળ વર્ણન કર્યું, દેખેરી દેખે મને 60 કમલ એક ઠોર. 60 કમલનો અનુભવ કર્યો. 10 ઠાકોરજીના, 10 સ્વામીજીના, 20 યુગલ સ્વરૂપ દર્પણમાં પ્રતિબિંબ નિહાળી રહ્યા છે. 20 ને 20 40. બાજુમાંથી યમુનાજીનો જલ પ્રવાહ વહી રહ્યો છે અને યુગલ સ્વરૂપનું પ્રતિબિંબ એટલે કે 20 કમલના દર્શન યમુનાજીમાં થઈ રહ્યા છે. એક સાથે 60 કમલના દર્શન સુરદાસજીને થઈ રહ્યા છે. કુંતાજી પ્રભુને વિનંતી કરે છે કે પ્રભુ, આપ પધારી તો રહ્યા છો, મારે આપની પાસેથી એક વરદાન જોઈએ છે. ભગવાન કે ભાઈ, માગવાનું ન હોય, આજ્ઞા કરો, શું જોઈએ છે? કે ના કૃષ્ણ, એમ નહીં, મને વચન આપો, હું જે માગીશ એ મને આપશો. ભગવાન કે ભાઈ વચન આપ્યું, માગો તો ખરા. ને કુંતાજીએ માગ્યું છે, વિપદ સંતુ ન શસ્વ
સંતુ નશ્વત તત્ર તત્ર જગદ્ગુરુ ભવતો દર્શનમ યસ્યા અપુનર્ભવ દર્શનમ ભવતો દર્શનમ યસ્યા અપુનર્ભવ દર્શનમ.
પ્રથમ સ્કંદમાં ત્રણ સ્તુતિ છે, ઉત્તરાની, કુંતાજીની અને ભીષ્મજીની. ઉત્તરાએ દુઃખમાં પ્રભુની સ્તુતિ કરી રક્ષણ માગ્યું છે, કુંતાજીએ સુખમાં સ્તુતિ કરી દુઃખ માગ્યું અને ભીષ્મ પિતામહે જીવનથી અંતિમ ક્ષણોમાં સુખ દુઃખ બંનેની પર એવી અવસ્થામાં પ્રભુની સ્તુતિ કરી છે. કુંતાજી પ્રભુને વિનંતી કરે છે, પ્રભુ, મારા અને મારા સંતાનોના જીવનમાં પુષ્કળ દુઃખ જ દુઃખ આવ્યા કરે એવી કૃપા કરો. ભગવાન કે ભાઈ હોશમાં તો છો ને, શું માગી રહ્યા છો? જગતના લોકો મારી પાસે સુખ માગે છે, તમને જ્યારે હવે પુષ્કળ સુખ મળ્યું અને તમે દુઃખ માગી રહ્યા છો. કુંતાજી કે પ્રભુ, આ જગતના લોકોના સ્વભાવને હું જાણું છું, દુઃખમાં તમને બધા યાદ કરે છે અને જ્યારે એમને સુખ મળે છે ત્યારે બધા તમને ભૂલી જાય છે. સુખ કે માથે શીલ પડો હરિ હૃદય સે જાય, બલિહારી વા દુઃખ કી જો પલ પલ નામ જપાય. પ્રભુ, આ લોકોનો સ્વભાવ છે કે જ્યારે દુઃખ આવે ને ત્યારે જ બધા તમને યાદ કરે છે, સુખમાં બધા ભૂલી જાય છે. નહીં તો શ્રીનાથજી બાબા પાંચ પાંચ સદીઓથી વામ શ્રીએ સૂચો કરીને બોલાવી રહ્યા છે, જીવ મારા શરણમાં આવો, હું તારી પ્રતીક્ષા કરી રહ્યો છું. આપણે બરાબર સમજાવી દીધું છે, ભગવાન હમણાં સમય નથી, હમણાં બહુ સુખી છું, દુઃખ આવશે ત્યારે દોડતો દોડતો આવીશ, ત્યારે પૂનમો ભરવાનો નિયમ લઈશ, ત્યારે Ekadashi નો નિયમ લઈશ, હમણાં મારે તમારી જરૂર નથી, હમણાં બહુ સુખી છું. કોઈ કવિ એટલે તો બહુ સરસ કહ્યું છે, કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, સ્વાર્થના છે સૌ સગા, કોણ ખરાને પૂછે છે, ફૂલોમાંથી અત્તર નીચોવ્યા પછી કોણ ફૂલોની દશાને પૂછે છે. આ તો સંજોગો ઝુકાવે છે માનવીને, નહીં તો ભગવાનને કોણ પૂછે છે. દુઃખ આવે ત્યારે પ્રભુનું સ્મરણ થાય. કુંતાજી પ્રભુની પાસે દુઃખ માગી રહ્યા છે. આપણે બધા જગતના લોકો પ્રભુની પાસે સુખ માગીએ, સંપત્તિ માગીએ, રૂપિયા માગીએ, કારણ કે આપણા લોકોના માપદંડ જુદા છે. આમ સામાન્ય રીતે ગામમાં તમે કોઈને પૂછો, આખા ગામમાં સૌથી સુખી માણસ કોણ? લોકો શું કહેશે? હા, જેની પાસે સૌથી વધારે રૂપિયા એ સૌથી વધારે સુખી. લગભગ બધાની માન્યતા આવી જ હોય.
પણ સાચું સુખ શું છે જીવને આજે સમજાતું નથી. રૂપિયા જેને આપણે સુખ માનીએ છીએ, ભાગવતકાર તો કહે છે રૂપિયા તમારા ઘરે આવ્યા, એ રૂપિયાની સાથે 15 પ્રકારના દુઃખ તમારા ઘરે આવે છે. રૂપિયા એ પૂર્ણ સુખ નથી. તમે સુખના સાધનો રૂપિયાથી ખરીદી શકો, સુખ ના ખરીદી શકો. તમારી પાસે રૂપિયા હોય, સારો ડનલોપના ગાદલાવાળો પલંગ ખરીદી શકો, ઊંઘ ના ખરીદી શકો. રૂપિયા હોય એનાથી તમે અનાજ ખરીદી શકો, ભૂખ ના ખરીદી શકો. રૂપિયાથી તમે પ્રેમ ના ખરીદી શકો. રૂપિયાથી સાધનો ખરીદી શકાય, સુખ નથી ખરીદી શકાતું. અને કહે છે રૂપિયાની સાથે 15 પ્રકારના દુઃખ આવે. સૌથી પહેલા તો રૂપિયા કમાવાનું દુઃખ. જે રીતે રૂપિયા મળે માણસ સાચું ખોટું બધું કરવા તૈયાર થાય, કોઈ પણ માર્ગે રૂપિયા રડવા છે. રૂપિયા ઘરમાં આવ્યા પછી રૂપિયા સાચવવાનું દુઃખ, રાત રાતભર જાગીને રખોપું કરવું પડે. માણસની ઊંઘ, સુખ, ચેન બધું હરામ થઈ જાય. કોઈ આવીને ચોરી જશે તો. રૂપિયા ઘરમાં આવ્યા, પરિવારના સભ્યો પર અવિશ્વાસ થાય. આ બધાની નજર મારા રૂપિયા પર જ છે. એની સાથે શરૂ થાય પરિવારમાં કલહ, ક્લેશ શરૂ થાય. મોટા ભાગે આ સંસારમાં જેટલા પણ યુદ્ધ થયા કે કલહ થયા એના બે જ કારણ, કંચન અને કામિની. ક્લેશનું કારણ રૂપિયા છે. એની સાથે આવે પછી પરિવારમાં જુદાપણું. આજે સંપત્તિના કારણે સારા સારા સંયુક્ત પરિવારો પણ વિભક્ત થઈ જતા હોય છે. પરિવારના બટવારા થઈ જાય, મોઢું જોવાનો વ્યવહાર ના રહે. 8એક વર્ષ પહેલા હું લંડનમાં હતો. એક ભાઈને 27 મિલિયન પાઉન્ડની લોટરી લાગી. બીજા દિવસે એની ઘરવાળીએ કેસ ફાઇલ કર્યો, 50% મારો હિસ્સો છે, મને આપ અને મારે છૂટાછેડા જોઈએ છે. ગયા વર્ષે એને મળ્યો, બિલકુલ એક નાનકડી ઓરડીમાં સાવ એકલો રહેશે, એકલસુડી જિંદગી જીવી રહ્યો છે. એટલો બધો કંટાળી ગયો, ન હોય ત્યાંથી ઓળખતો ન એવા સગાવાલાઓ આવી ગયા, લોકો પાછળ લાગ્યા.
રૂપિયાના કારણે આજે પરિવારો વિખરાઈ જતા હોય છે. એની સાથે આવે છે અહંકાર. હું જ રૂપિયા કમાયો છું, મારામાં જ બહુ આવડત છે. પછી આવે ક્રોધ. માણસ બીજા પર ક્રોધ કરે, વાત વાતમાં બીજાને નીચું દેખાડે. પછી શરૂ થાય દુષ્કર્મ. અનીતિથી આવેલો રૂપિયો હોય, માણસ ગમે તેવા કૃત્યો કરવા લાગે. પછી શરૂ થાય સ્પર્ધા. સમાન રૂપિયાવાળા હોય, હું એના કરતા આગળ નીકળી જાઉં, સીધી કોમ્પિટિશન શરૂ થાય. પછી રાગ, દ્વેષ, ઈર્ષા વધે. પછી વધે શત્રુઓ. જેની પાસે રૂપિયા વધારે, સમાજમાં એના શત્રુઓ પણ વધારે ઊભા થાય, દુશ્મનાવટ થાય. પછી આવે અસત્ય. તમને પૂછું, તમને કોઈ એવું પૂછે કે તમારી પાસે કેટલા રૂપિયા છે, કોઈ સાચું બોલો ખરા? હા કે ના? હા. સરકારી ખાતાવાળા આવે ને પૂછે કેટલા રૂપિયા છે, આમ સાચું કહી દો કોઈ. રૂપિયાની સાથે અસત્ય આવે. પછી આવે અધર્મ. અને જેવો અધર્મ ઘરમાં આવ્યો, ભગવાનથી વિમુખતા, જીવ પ્રભુથી વિમુખ થઈ જાય. આ 15 પ્રકારના પાપ રૂપિયાની સાથે આવે છે, દુઃખ રૂપિયાની સાથે આવે છે. અને કોઈ એટલા માટે બહુ સરસ ગાયું છે, પૈસો કેવા પાપ કરાવે, માનવતા વિસરાવે છે. એનું કારણ, અનીતિથી આવેલો જે રૂપિયો છે ને, અનર્થ ન ઉતરે. પ્રારબ્ધ અને પુરુષાર્થથી કમાયેલો રૂપિયો અહંકાર લઈને આવે, પણ ભગવાનની કૃપાથી જે લક્ષ્મી આપણા ઘરમાં આવે એ દીનતા લઈને આવે અને એનાથી જ આવા સદકાર્યો થઈ શકે. એટલા માટે તો લક્ષ્મીને ભગવાને પોતાના ચરણમાં રાખી છે. પુરુષાર્થ કે પ્રારબ્ધથી મળેલો રૂપિયો અનર્થ ન ઉતરે, પણ પ્રભુની કૃપાથી મળેલી અલૌકિક સંપત્તિ, એનાથી હંમેશા અલૌકિક ભગવત કાર્ય થાય. બાકી લૌકિક સંપત્તિ, બહુ સરસ કોઈએ કહ્યું છે કે પૈસો કેવા પાપ કરાવે, માનવતા વિસરાવે છે અને પાપ તણા ડુંગર ખડકીને પુણ્ય બધા પ્રજવાળે છે.